Sri Swaminarayan Gadi Sansthan Sri Swaminarayan Mandir, મણિનગરમાં શ્રીજી સ્વયંમૂર્તિ જીવનપ્રાણ શ્રી અબજી બાપાશ્રીની એકસો એંસીમી પ્રાગટ્ય જયંતી આદિ ઉત્સવોની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરાઈ. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનનું અપર સ્વરૂપ જીવનપ્રાણ શ્રી અબજી બાપા એટલે કારણ સત્સંગના જીવનદાતા. શ્રી સ્વામિનારાયણ ભગવાનના ગૂઢ સિદ્ધાંતોને જગત સમક્ષ સ્પષ્ટપણે કહેનારા અજોડ મૂર્તિ, આશ્રિતજનના તારણહાર, સર્વોપરી ઉપાસના સમજાવનારા શ્રીજી સ્વયંમૂર્તિ જીવનપ્રાણ શ્રી અબજી બાપા. પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીશ્રી મહારાજના સાનિધ્યમાં પ્રબોધિની એકાદશી, શ્રીજી સ્વયંમૂર્તિ જીવનપ્રાણ શ્રી અબજી બાપાશ્રી એકસો એંસીમી પ્રાગટ્ય જયંતી, જીવનપ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપાની પંચાણુંમી દીક્ષા જયંતી, શ્રી સ્વામિનારાયણ ભગવાનની બસો ચોવીસમી ભગવતી મહાદીક્ષા જયંતી, બસો પચીસમો પટ્ટાભિષેક દિન, ધર્મદેવની બસો પંચ્યાસીમી પ્રાગટ્ય જયંતી નિમિત્તે પૂજન, અર્ચન, આરતી, ધૂન ઉજવણી કરાઈ હતી. આમ કુલ છ મહાન ઉત્સવોની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ અણમોલ અવસરે પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે દરેક દેહધારી આધિ, વ્યાધિ અને ઉપાધિમાં સંપડાયેલું છે અને એ આધિ, વ્યાધિ અને ઉપાધિથી રહિત થવા માટે ભગવાનનું નામ સ્મરણ, ધૂન, ભજન અને ભગવાનનું ચિંતન છે. જન્મ મરણ મહારોગ છે. સ્વામિનારાયણ મહામંત્રનું જીભેથી સ્મરણ કરવાથી જન્મ મરણનો રોગ ટળે છે. તદુપરાંત અંતરશાંતિની પ્રાપ્તિ થાય છે. જેટલું ભગવાનની મૂર્તિનું ચિંતન સ્મરણ થશે એટલું જીવનમાં બેઠા આનંદની પ્રાપ્તિ થશે. જેટલું સ્મરણ થાય છે એટલી ભગવાનમાં લગ્ની લાગે છે. આ અણમોલ અવસરનો લ્હાવો દેશ વિદેશના હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરમાં આજે શ્રીજી સ્વયંમૂર્તિ જીવનપ્રાણ શ્રી અબજી બાપાશ્રીની એકસો ને એંસીમી પ્રાગટ્ય જયંતિ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં મોટી સંખ્યામાં પૂજનીય સંતો અને દેશ વિદેશના અનેક હરિભક્તોએ સાથે મળી અને ચોવીસ કલાકની અખંડ ધૂન કરી હતી. સાથે સાથે જીવનપ્રાણ શ્રી અબજી બાપાશ્રીનું જીવન કવન કીર્તન ભક્તિ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું હતું, જેનો લાભ અનેક હરિભક્તો અને ભાવિકોએ માણ્યો હતો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.
દીપાવલી તેમજ નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ આપ સૌના માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દીર્ઘાયુ નીવડે તેવી પ્રાર્થના. Go Gas, Jenny Enterprise, domestic, commercial અને industrial L P G cylinder dealer and distributors. Address: Moti Bhujpur, તાલુકો મુન્દ્રા, કચ્છ. સંપર્ક કરો seven six seven three zero double one seven two eight.